તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે. નાના નાના છોકરાઓ, ભૂલકાઓને જે ચણ ખવડાવવું જોઈએ એ ખવડાવી રહ્યા છે અને ખૂબ જ સારો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે.
કેમ છો અમદાવાદ? હું વિધિ ભાવસાર, principal of H three pre school, Subhash Bridge. અમે કેશવનગરના બાળકોને આજે જોય ઓફ ગિવિંગ, ઉત્તરાયણનો જે પર્વ છે એ દાનનો પર્વ છે, તો આજે અમે અમારા બાળકોને પક્ષીઓને દાણા નાખી અને ગાયને ઘાસ નાખીને એ પર્વની ઉજવણી કરીએ છીએ કે જેથી નાના બાળકોની અંદર આ સંસ્કારનું સિંચન થાય. આ ઉપરાંત અમે કેશવનગરમાં અવેરનેસ બર્ડ સેવ બર્ડ અને યુઝ કોટન થ્રેડ, મતલબ કે સુતરાઉ દોરી વાપરી અને ચાઇના દોરીનો બહિષ્કાર કરતી એક રેલી પણ કાઢવાના છે.
H three Subhash H three pre school Subhash Bridge ખાતે આજે મકર સંક્રાંતિની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ બાળકો સાથે. અ, મકર સંક્રાંતિ એટલે એક દાનનો મહિમા સમજાવવા માટે છોકરાઓ પાસે ગાયને ઘાસ અને અ, પક્ષીઓને ચણ અને સાથે ગરીબ અ, જે અ, લોકો છે એના માટે એક મોઢું મીઠું કરવાની અ, લોક અને છોકરાઓને ખબર પડે કે આપણે કેવી રીતે નીડી પીપલને પણ હેલ્પ કરી શકીએ, એની માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને એની સાથે સેવ બર્ડ કેમ્પેન રિલેટેડ એક સુંદર મજાની નાનકડી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો પોતે બર્ડ્સ બનીને આવ્યા છે અને સાથે એની કાઇટમાં કે પેપરમાં એક સેવ બર્ડ્સ રિલેટેડ એક કોટ લખી અને એ અહીંયાના આજુબાજુના વિસ્તારમાં અ, એ મેસેજ પહોંચાડવા માટે અ, રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હમ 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 હમ.
છોકરાઓ દેખાય નવું દેખો. જેમ કે તમે જોયું, આજે સુભાષ બ્રિજ ખાતે કેશવનગરમાં એક છોકરાઓની કેમ્પેન રેલી છે, જેમાં છોકરાઓને પક્ષીઓથી બચવા માટે કાઇટ ફેસ્ટિવલ જે આવી રહ્યો છે એમાં જે દોરી વાગે છે અને છોકરાઓને સંસ્કાર અગર સ્કૂલમાંથી જ આપવામાં આવે અને ટીચર કહે તો એ વધુ માનતા હોય છે. એટલે અહીંયા અગર છોકરાઓને ટીચર પોતે ગાયોને ઘાસ ખવડાવવા માટે અને ચકલાઓને ચણ નાખવા માટે કહી રહ્યા છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.